નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજીના ઓડ ગામની સીમમાં હાઉસ રેડ દરમિયાન ભારતીય બનાવટની વિદેશી દારૂનો મુદ્દામાલ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. HP Garasiya, police inspector એલસીબીના નેતૃત્વમાં CM Rathod, police sub inspector LCB તથા એલસીબી સ્ટાફના માણસો પ્રોહિબિશનની હેરાફેરી, વેચાણ કરતા ઈસમોની જરૂરી માહિતી મેળવી વોચ તપાસ કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના માણસો શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા ઓડ ગામે ખાનગી બાતમી હકીકત મળેલ કે વિકેશ બાબુભાઈ ખાતરાભાઈ બરંડા પોતાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો રાખેલ છે. જે હકીકત આધારે તે ઈસમના મકાનમાં જઈ તપાસ કરતા તે હાજર મળી આવેલ નહીં, પરંતુ વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવતા આરોપી વિરુદ્ધ શામળાજી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.